આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોનો પગારમાં વધારો કરવો અને અન્ય કામગીરી સોંપી તેમનું શોષણ બંધ કરવા જેવી બાબતોને લઈ આજરોજ આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોએ વિવિધ માગણીઓ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આરોગ્ય વિભાગમાં અતિ મહત્વની કામગીરી સંભાળતા ફેસિલેટર બહેનોનો પગાર વધારો કરવો અને તુરંત જ જીઆર કરવા જેવી બાબતોને લઈ આજરોજ Gujarat Asha and Health Workers Union દ્વારા આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોએ આવેદનપત્ર આપ્યું હતું. આરોગ્ય વિભાગમાં સેવા બજાવતી આશા વર્કર બહેનોના ઇન્સેન્ટિવમાં સરકાર તરફથી મળતા રૂપિયા બે હજારમાં રૂપિયા પંદરસો વધારો કરી અને રૂપિયા પાંત્રીસો કરેલ છે. જોકે તેનો જીઆર પણ બાકી છે. આ જાહેરાત દરમિયાન આરોગ્ય વિભાગમાં આશા વર્કર બહેનોના સુપરવિઝન કક્ષાની સેવા બજાવતી ફેસિલિટર બહેનોને કોઈ જ વધારો જાહેર કરેલ નથી. આરોગ્ય વિભાગમાં આ ફેસિલિટર બહેનો અતિ મહત્વની જવાબદારી સંભાળે છે અને તેથી બહેનોને પણ તેમના વેતનમાં લઘુત્તમ વેતન જેટલો વધારો કરવામાં આવે તથા આશા વર્કર બહેનોના વધારાના જીઆરની સાથોસાથ જ ફેસિલિટર બહેનોના આ વધારાનો જીઆર પ્રકાશિત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સરકારશ્રી દ્વારા હવે મોટા ભાગની કામગીરીનો ડેટા ડિજિટલાઇઝ મોકલવાનો આગ્રહ રાખવામાં આવે છે. તેથી સરકારશ્રી દ્વારા આ ફેસિલિટર બહેનો અને આશા વર્કર બહેનોને સાથોસાથ જ ટેબ્લેટ કે સક્ષમ મોબાઈલ આપવાનો નિર્ણય પણ કરવા વિનંતી કરવામાં આવે છે. આવી તમામ બાબતોને લઈ યોગ્ય થાય તેવી માંગ સાથે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
નિવેદન કરીએ છીએ કે આશા વર્કર બહેનોના અને ફેસિલિટર બહેનોના પગારમાં વધારો કરે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, અમને ફિક્સ પગાર આપે, અને આશાનું શોષણ બંધ કરે.
શોષણ બંધ કરે. આશાનું શોષણ બંધ કરો, બંધ કરો. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. આશા એટલે શું છે? આરોગ્યનો પાયો છે. આશા એટલે શું છે? આરોગ્યનો પાયો છે. અમે આશા બહેનો તમામ કામગીરી ઓનલાઈન ઓફલાઈન બધી કામગીરી, પાયાની કામગીરી આશા જ કરે છે. જીરોથી બાળક લઈ અને જ્યાં સુધી વૃદ્ધ થાય ને મૃત્યુ પામે ત્યાં સુધીની જે કામગીરી છે એ આશા નિભાવે છે. પ્લસ અત્યારે ઓનલાઈન કામગીરી આપી એ પણ આશા કરવા માગે છે, પણ અમને ફક્ત ને ફક્ત સીયુજી આપી દીધા, જેમાં ત્રીસ જીબી વાપરવા મળે છે. તો એક એએનસીની મુલાકાત લેવા જઈએ એમાં વન જીબી હું ચાર જીબી હોય તો નથી થતી એક એએનસી. તો એવી રીતે ખાલી ફક્ત કાર્ડ આપીને અમને જે ઓનલાઈન કામગીરી સોંપી છે એ અમે કરવા માંગતા નથી. અમે ઓનલાઈન કામગીરી કરશું, પણ જ્યારે અમને મોબાઈલ આપવામાં આવે તો જ અમે કરશું. ટેકાનો મોબાઈલ આપશે, ટેબ્લેટ આપશે તો જ અમે કામગીરી કરશું, નકર અમે ઓનલાઈન કામગીરી કરવા માંગતા નથી. જેમ કે આયુષ્માન કાર્ડથી લઈ આભા કાર્ડ હોય કે પછી એસબીએનસી, એસબીવાયસી તમામ જે કામગીરી છે. અને અત્યારે તો બાકી રહ્યું તો આશાઓને આંખીનું સ્કેનિંગ કરવાનું આપી દીધું, તો આશા પોતાના મોબાઈલ ઉપર એક વન જીબી ઉપર કેટલું ઓનલાઈન કામગીરી કરે? અમે ટોટલ કામગીરી કરવા માંગીએ છીએ, પણ અમારે જ્યાં સુધી સંતોષકારક અમારો જે નિર્ણય છે એનો જવાબ નહીં આવે ત્યાં સુધી અમે આ કાંઈ પણ કામગીરી કરશું નહીં. અમને જે પગાર અમને બટકે બટકે આપવામાં આવે છે એ અમે સ્વીકારવા તૈયાર નથી. અમારો જે પગાર સરકારના નિયમ અનુસાર કરે એ ફિક્સ પગાર હોવો જોઈએ. અને પ્લસ જે ઓનલાઈન કામગીરી છે એ અમને મોબાઈલ ટેકો આપવામાં આવશે તો જ અમે કરશું, અમને ટેબ્લેટ આપવામાં આવશે તો જ અમે કરશું. ફક્ત ને ફક્ત સીયુજી કાર્ડ ઉપર અમે ઓનલાઈન કામ કરવા તૈયાર નથી. આજ અમારી માંગ છે.